જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. આજે પહેલી ઓગસ્ટ છે ત્યારે વાત કરીશું આજથી શરૂ થયેલ રાજ્યવ્યાપી નારી વંદન સપ્તાહ ઉજવણી અંતર્ગત પ્રથમ દિવસે એટલે કે આજે ઉજવાયેલ મહિલા સુરક્ષા દિવસની. જી હા, રાજ્યની પ્રત્યેક મહિલાનું સર્વાંગી વિકાસ થાય, પ્રત્યેક મહિલા સશક્ત અને સંપન્ન બને, સમાજમાં ગૌરવભેર, સ્વમાનભેર અને સન્માનભેર આગળ વધે તે ઉદ્દેશ્યથી સર્વાંગી વિકાસના મહત્ત્વના જે પરિબળો છે તે વિશે પ્રત્યેક મહિલા અવગત થાય, જાગૃત બને તે માટે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ પહેલી ઓગસ્ટથી આઠમી ઓગસ્ટ સુધી અલગ અલગ કાર્યક્રમો સાથે મહિલા અને બાળ વિકાસ વિભાગના નેતૃત્વમાં નારી વંદન સપ્તાહની ઉજવણી થનાર છે. રાજ્યના પ્રત્યેક જિલ્લામાં આ ઉજવણી થવાની છે. ત્યારે વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાની, તો છોટાઉદેપુર જિલ્લામાં આજે પ્રથમ દિવસે આ ઉજવણી અંતર્ગત મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુરમાં એસએફ હાઈસ્કૂલ ખાતેથી વિદ્યાર્થીનીઓની અને એનસીસી કેડેટ્સની એક વિશાળ રેલી યોજાઈ હતી, જેમાં મહિલાઓને જાગૃત કરતા સૂત્રો સાથેના પ્લેકાર્ડ હાથમાં લઈ અને વિદ્યાર્થીનીઓની રેલી નગરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી. એસએફ હાઈસ્કૂલ ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા ભાજપના મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત સાથે મહિલા અને બાળ વિકાસ વિભાગના મહિલા અધિકારીઓએ લીલી ઝંડી આપી અને આ રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારે નારી વંદન સપ્તાહ ઉજવણી અંતર્ગત આજે છોટાઉદેપુરમાં થયેલ મહિલા સુરક્ષા દિવસની ઉજવણીને લઈને શું કહી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લા પંચાયતના મહિલા પ્રમુખ મલકાબેન પટેલ, આવો તેમને સાંભળીએ.
આજથી તારીખ પહેલી એક આઠ બે હજાર ચોવીસથી આઠ આઠ બે હજાર ચોવીસ સુધી, એકથી આઠ સુધી નારી વંદના ઉત્સવ સપ્તાહ શરૂ થાય છે. આજથી નારીઓને, મહિલાઓને જે ઉત્સવ ઉજવવાનો છે એ હેતુથી આજે અહીં એસએફ હાઈસ્કૂલથી ફ્લેગ અપ કરીને નારી વંદના ઉત્સવની રેલી દ્વારા શરૂઆત કરવામાં આવી છે. આજની તારીખથી લઈ આઠ તારીખ સુધી દરરોજ જુદા જુદા કાર્યક્રમો ઉજવવામાં આવશે અને મહિલાઓને પ્રોત્સાહન મળે, મહિલા પોતે સ્વાવલંબન બને, પોતે આત્મનિર્ભર બને એ હેતુથી લઈ સરકારશ્રી દ્વારા નારી વંદના ઉત્સવની શરૂઆત કરવામાં આવેલી છે. સાથે સાથે બીજી એક વાત કરું તો આજથી વિશ્વ સ્તનપાન દિવસ જે એક સપ્તાહ માટેનું છે એ પણ આજથી શરૂઆત થાય છે. તો તમારા માધ્યમથી જાગૃતિ ફેલાય એના માટે થઈને હું આ વિશ્વ સ્તનપાન દિવસ માટે દરેક જણને આહવાન કરવા માગું છું કે જે બાળકનો જન્મ થાય એ માતાઓને સૌથી પહેલાં એક કલાકની અંદર માતા બાળકને પોતાનું ધાવણ આપીને બાળકને પ્રથમ રસી કહેવાય છે એ આપવામાં આવે અને બાળકને સ્વસ્થ અને નિરોગી રાખવા માટે આ સ્તનપાન સપ્તાહની પણ આપણે ઉજવણી કરવાના છીએ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.